અને સાહેબો, એક મુરીદા પીર પાસે ગઈ અને જઈ અને કહેવા લાગી કે બાપુ, મારા બચ્ચાના જે પપ્પા છે ને એ બધાયનું સાંભળે છે, મારું નથી સાંભળતા. બધાયનું સાંભળે, મારું નથી સાંભળતા. કોક એવો તાવીઝ કરી દ્યો ને કે મારું પણ સાંભળે અને મારું પણ ધ્યાન રાખે. સાહેબો, એ પીર દર્દમંદ પીર હતા. મુરીદાનો દિલ ક્યાં તોડવો, એટલે કહેવા લાગ્યા કે બેટી, એ તાવીઝ તો બને, પણ તાવીઝને સાવજના સિંહના વાળથી તાવીઝ લખવો પડે. સિંહનો વાળ તું લઈ આવીશ? કીધું ના. તો કીધું ચાલી જા. કેમ કે આ દવા એવી છે જેનો વર્ષોથી કોઈ ઈલાજ જ નથી. એકબીજાને જો ના સમજો તો મોહબ્બતો ખતમ થઈ જાય, અને એકબીજાને જો સમજો. અને સાહેબ, કેટલો ખૂબસૂરત છે મારો ઇસ્લામ. મારા પેગમ્બર કહે છે, જે ઘરવાળાની પીઠ પાછળ એની ઘરવાળીને બુરાઈ કરે અને ઘરવાળીના પીઠ પાછળ એના ઘરવાળાને ઘરવાળીની બુરાઈ સંભળાવે, મારા આકા કહે છે ઈ ઈ વ્યક્તિ જે એકબીજાના પાછળ એકબીજાની ગીબત સંભળાવે છે, આકા કહે છે ઈ લાનતી છે. જેટલું ઘરવાળાને ઘરવાળીથી તકલીફ નથી હોતી ને એટલી ઘરવાળીની સહેલીઓને તકલીફ હોય છે. અને જેટલી ઘરવાળીથી ઘરવાળાને તકલીફ નથી હોતી એટલી ત્રીજા વ્યક્તિથી તકલીફ ત્રીજા વ્યક્તિને તકલીફ હોય છે. એટલે આકા મોલાએ આ મોહબ્બતના નાજુક રિશ્તાને સંભાળવા માટે કીધું છે કે ખબરદાર ધ્યાન રાખજો, કાન કાચા નો રાખતા. આ મોહબ્બતનો રિશ્તો છે, નિભાવવાથી જ નિભાઈ શકે, એમને એમ આ રિશ્તો ના નિભાય. એને નિભાવવું પડશે, હક અદા કરવો પડશે. એ મુરીદા કહેવા લાગી, હઝરત તાવીઝ કીધું બેટા શેરના સાવજના વાળથી લખવો પડે. મુરીદા કીધું ઠીક છે, તો બાપુ નથી જોતો. સાંજે આવી અને ઘરે બેઠીને તો એની સહેલીને કહેવા લાગી, અમારા હઝરત, અમારા પીર સાહેબ બહુ સારા છે અને એમણે તાવીઝનું પણ કીધું કે હું બનાવી દેત બેટા, પણ સાવજના વાળથી બનાવવો પડે, એટલે મેં બાપુને ના પાડી છે. એની સહેલી કહેવા લાગી, સાવજનું વાળ લાવવું શું મુશ્કેલ છે, હું લાવી દઉં. કીધું એવું, તું મારી સાથે ચાલ. બંને દીકરીઓ સાવજનો ખોરાક લઈ અને જંગલમાં ગઈ અને એક જગ્યા ઉપર સાવજનો ખોરાક મૂક્યો છે અને સંતાઈ અને જોવા લાગી. થોડીક વાર પછી સાવજ આવ્યો અને ખાઈ અને ચાલ્યો ગયો. બીજા દિવસ પણ ખોરાક લઈને પહોંચી અને બીજા દિવસ પણ સંતાઈને જોતી રહી, સાવજ આવ્યો છે, ખાઈને ચાલ્યો ગયો. ત્રીજા દિવસ સાવજ માટે ખોરાક મૂક્યો ને તો સંતાણી નહીં, થોડીક દેખાય એવી રીતના ઊભી રહી. બે ચાર દિવસ એવી રીતના ખવડાવ્યું, પછી ખોરાક મૂકી અને હટી નહીં એની અને એની જગ્યાએ ઊભી રહી. સાવજ આઈને આવી અને ખાઈને ચાલ્યો ગયો. અને સાહેબો ચાલીસ દિવસ થઈ ગયા ને પછી સાવજ એટલો પાલતુ થઈ ગયો કે સાવજને એનો ખોરાક પણ ખવડાવ્યો છે અને એના માથા ઉપર હાથ ફેરવી અને એનો વાળ કાઢી લીધો. અને બંને બહેનો પીર સાહેબ પાસે આવી અને કીધું, બાપુ આ સાવજનો વાળ લઈ લ્યો પણ તાવીઝ બનાવી દ્યો. ઈ પીરો મુર્શિદ મુસ્કુરાવીને એક જુમલો કહી ગયા, સમજવા લાયક છે, કે છે દીકરી તે સાવજને પાલતુ બનાવવાનું જેટલું પ્રયત્ન કર્યું ને એટલું પ્રયત્ન પોતાના શોહરનું ધ્યાન રાખવાનું કર્યું હોત તને તાવીઝની કોઈ દિવસ જરૂરત ના પડત. સાહેબ આજે તારા મારા જીવનની અંદર મોહબ્બતો એટલે ખત્મ થઈ ગઈ કે હું એનું ધ્યાન ના રાખું કેમ કે એ મારો નથી રાખતી, અને એનું ધ્યાન હું નથી રાખતી કેમ કે એ મારો ધ્યાન નથી રાખતો. એવી બચ્ચા જેવી વાતોથી બહાર નીકળો. અને સારી જિંદગી તો ઈ છે કે એકબીજાનું ધ્યાન રાખો. અને ઇસ્લામના પેગમ્બર કહે છે કે અલ્લાહ પાક તમને નેક ઓલાદ આપે, એની ઊંચી શિક્ષા અને ઊંચી તાલીમ એને આપો તાકે તમારી ઓલાદ તમારું આગળ ચાલી અને ધ્યાન રાખી શકે. સાહેબો આ વાત સાથે વાત પૂરી કરીએ કે અલ્લાહ પાક અમારા જાવીદ મિયાની દીકરીના આ લગ્નના મોકા ઉપર ખૂબ રહેમતો બરકતો નાઝિલ કરે અને આ થવાવાળા લગ્નની અંદર મૌલા સૈયદા કોનેનમાં ફાતિમા ઝહરા અને મૌલા અલી શેર ખુદાની મોહબ્બતનો સદકો અતા કરી દિયે. પરવરદિગાર આલમ મેં જે તકરીર કરી, અમારા ભાઈઓએ જે તકરીર સાંભળી, એમાં થવાવાળી ગલતીઓને ભૂલોને માફ કરે. અસ્તગફિરુલ્લાહ રબ્બી મિન કુલ્લી દંબી વા અતુબુ ઇલૈહ. લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદ રસૂલુલ્લાહ. સાહેબો બે વાત મેં કરી છે, બે બાકી છે અને એ બે વાત ખાલી એમને પૂરી કરી દઉં. આકા કહે છે ત્રીજી ખુશનસીબ વ્યક્તિ ઈ છે જેને અલ્લાહ નેક સ્વાલે ઓલાદ અતા કરી દે. અને આકા કહે છે ચોથી ખુશનસીબ વ્યક્તિ ઈ છે જેને નેક દોસ્ત મળી જાય. આકા કહે છે જેને આ ચાર વસ્તુ મળી જાય એ દુનિયાનો ખુશનસીબ આદમી છે. કોશિશ કરો જેવા તેવાની સંગતમાં નહીં, જુગારી શરાબી કબાબીની સંગતમાં નહીં, વ્યાજ લેવા દેવા વાળાની સંગતમાં નહીં, નમાઝીની સંગતમાં પોતાની સોહબત અને પોતાની દોસ્તી રાખો. કેમ કે જે વ્યાજ લેવા વાળો છે એ આજે અમીર બનાવી દેશે તો કાલે ફકીર પણ બનાવી દેશે. ઇસ્લામની અંદર આ વસ્તુ હરામ છે અને રસૂલે પાકે મના કરી છે. આ વસ્તુ ઉપર ગૌર કરવાની જરૂરત છે.